હું અત્યારે રંગીલા શહેર રાજકોટમાં છું અને રાજકોટવાસીઓ બધા જ ખુબ નારાજ છે અકળાયેલા છે કે રાજકોટ નું તંત્ર એવો નિયમ લઈને આવેલી છે કે હેલ્મેટ કમ્પલસરી હેલ્મેટ પહેરવું જ જોઈએ મનુષ્યનું જીવન બચતું હોય તેનાથી મોટું કઈ નથી પણ જે સરકાર હેલ્મેટ નો કાયદો લાવી રહી છે એને ખરેખર રાજકોટવાસીઓના ગુજરાતની જનતાને જીવન વચ્ચેમાં રસ છે જેવું હોત આટલા બધા દારૂ નાટા ના ચાલતા હોત આટલા જુગાર નડ્ડા ન ચાલતા હોત આટલા કુટનખાડા રાજકોટ શહેરમાં ન ચાલતા હોત આટલો દેહ વ્યાપાર ન ચાલતો હોત રાજકોટ શહેરની અંદર એમડી એમની ડ્રક્સ આવી હોત અને અગ્નિકાંડ જેવી ઘટના ન બની હોત આ સરકારને મનુષ્યના જીવન બચાવવામાં રસ હોત તો દિશાની ફેક્ટરીમાં આગને લાગી હોત અને હમણાં વડોદરા શહેરમાં બ્રિજ કોલેપ્સ થવાના કારણે બ્રિજ તૂટવાના કારણે થી વધારે નાગરિકોના જીવન હુમાયા ન થયું હોત એટલે બેસિકલી હેલમેટની કંપનીઓ જે હેલમેટનું મેન્યુફેક્ચરિંગ કરી છે એની ઘણી વાર સાંઠ ગાંઠ કેટલાક તંત્ર માણસો સાથે હોય છે એમને રીઝવવા એમનો ફાયદો કરાવવા એમને ગજવા ભરવા માટે લોકોને પરેશાન કરવામાં આવતા હોય છે રાજકોટ વાસીઓનું ખાસ એવું કેવું છે કે હેલ્મેટ અમને પહેરાવો નો પ્રોબ્લેમ અમે પહેરીશું પણ એ પ્રમાણે રોડ રસ્તા તો આપો ચારે રાજકોટ શહેરમાં ભુવા ચારે ખાડા ભ્રષ્ટાચારના કારણે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપના કારણે આખું રાજકોટ શહેર બરબાદ થઈ ગયું રાજકોટ જેતપુર હાઈવે પરિસ્થિતિ કંગાળ છે

એવો કન્વીનિયન્ટ સગવડો ધરમ જેને કહેવાય એવો એક લોક દરબાર રાખ્યો આવનારા દિવસોમાં હું લોક દરબાર રાખીશ અને નકલી નહીં અસલી લોક દરબાર હશે ત્યારે ખબર પડે કે રાજકોટ શહેરમાં કેવા ધંધા ચાલી રહ્યા છે અને રાજકોટ ભારતીય જનતા પાર્ટી એ કેવું શાસન ચલાવી રહ્યું છે આવનારા દિવસોમાં હું ફરી રાજકોટ આવીશ અને હરસંઘવી જે નકલી લોક દરબાર કર્યો એની સામે અસલી જન સુનવાઈ અસલી લોક દરબાર થશે અને સાચા અર્થમાં ત્યાં રાજકોટ વાસીઓ રાજકોટ જિલ્લાના લોકોનું પણ સ્વાગત છે પોતાના પ્રાણ પ્રશ્નો એ લોક દરબારમાં ઉજાગર કરી શકશે